તો આ તરફ ઓડિશામાં પટનાયક સરકારની અગ્નિ પરીક્ષા. ઓડિશામાં વિધાનસભા ચૂંટણી માટે મતદાન થયું છે. એક્ઝિટ પોલમાં બીજેડી અને બીજેપી વચ્ચે કટોકટીનો જંગ જોવા મળી રહ્યો છે અને એક્ઝિટ પોલ પ્રમાણે ભાજપને બાસઠથી એંશી જેટલી બેઠક મળી શકે છે. એક્ઝિટ પોલ પ્રમાણે બીજેપીને બાસઠથી એંશી બેઠક મળી શકે છે. કોંગ્રેસને એક્ઝિટ પોલમાં પાંચથી આઠ બેઠક અપાઈ છે. તેમાં ઓડિશામાં બે હજાર ચારથી અહીં બીજેડીની સરકાર છે. એક્ઝિટ પોલના આંકડા પ્રમાણે પરિવર્તનની શક્યતા અહીં જોવા મળી રહી છે. ઓડિશામાં કુલ એકસો સુડતાલીસ વિધાનસભા બેઠકો છે, ત્યારે ઓડિશામાં સરકાર બનાવવા ચુમ્મોતેર બેઠકોની જરૂર છે. ત્યારે આવતીકાલના ઓડિશાના પરિણામો પર સૌ કોઈની નજર બનેલી રહેશે. તો એક્ઝિટ પોલ પ્રમાણે કોંગ્રેસને પાંચથી આઠ બેઠકો મળી રહી છે, પરંતુ અહીંયા ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવવા જઈ રહી છે તેવું એક્ઝિટ પોલમાં દેખાઈ રહ્યું છે. આપણે જણાવી દઈએ કે બીજેડીની સરકાર અહીં વર્ષ બે હજાર આઠથી છે. હવે તેવામાં અહીંયા પરિવર્તનની લહેર જોવા મળી રહી છે. એક્ઝિટ પોલના આંકડા પ્રમાણે ઓડિશામાં કુલ એકસો સુડતાલીસ બેઠકો છે. હવે એકસો સુડતાલીસ બેઠકોમાંથી અહીં સરકાર બનાવવા માટે ચુમ્મોતેર બેઠકોની જરૂર છે અને આ ચુમ્મોતેર બેઠકો ભારતીય જનતા પાર્ટી મેળવી રહી હોય તેવું એક્ઝિટ પોલના આંકડા બતાવી રહ્યા છે.